શાહ ઇકબાલ શાહ મોગલ, મારું રહેણાંક પાલીતાણા અને અમારું જૂનું ગામ છે ટીમાણા, તળાજા તાલુકામાં.
મુબારકભાઈ, શું બનાવ બન્યો હતો અને કઈ તારીખે બન્યો?
આ 23 તારીખનો બનાવ છે અને અમારે ત્યાં દર વર્ષે દરગાહ ઉપર ઉરસ ઉજવાય. ઉરસ માટે અમારું આખું કુટુંબ એકસાથે ભેગું થાય અને દરમિયાન દર વર્ષે અમારે આવી રીતે ભેગા થઈને ઉરસ કરે. અને આ વખતે 22 તારીખનો ઉરસ હતો એટલે અમે 25 તારીખના લગ્ન રાખેલા હતા. અમારા કાકાના દીકરાના એકના સાથે સાથે લગ્ન પણ હતા અને એ સાથે બધા આખું કુટુંબ ભેગું હતું. ત્યારબાદ આ કુટુંબ અમારું પહેલેથી અમે આને નોખું કાઢેલું કે એને હારે કોઈ લેવા દેવા કોઈ વ્યવહાર નહીં, બરાબર. અને આ કુટુંબને એ દાજ અને થોડીક બીજી જમીનની આ તે બધી મતભેદ રાખીને અને અમારી ઉપર દાજ રાખતા. અને આ વર્ષે એ લોકો એક હારે 7 જણાનું ટોળકી બનાવીને અને અમારી હારે ઝઘડો કરવાની ગણતરીથી જ આવેલા અને એક સાથે સાતે સાતના ભેગા હતા. અને પણ અમને બધાને એક સાથે જોયા એટલે ત્યારે કાંઈ કર્યું નહીં. પછી બીજી વાર અમે બધા ઘરે બેઠા હતા અને અમારા કાકાનો દીકરો નાનો એક દૂધ લેવા નીકળ્યો બહાર, એટલે એકને પહેલાં પકડ્યો, પકડીને એને માર્યો, પાછળના ભાગે ચાકુ મારી. એટલે એ ભાઈએ અમારા જે હાજી શાહ ભીખુશાહ છે એમને ફોન કર્યો. એટલે હાજી શાહ ભીખુશાહ અને એને એમના જોડે હું સાથે બધા અમે નીકળ્યા. એટલી વારમાં હાજી શાહ ભીખુશાહને 2 જણા કોઈક અજાણ્યા હતા અને 4 જણા આવડા આ બધા ભેગા થઈને હાજીભાઈને પણ પેટમાં ચાકુ મારી દીધી અને હાજીભાઈને વધારે વાગવાના કારણે તળાજા હોસ્પિટલમાં દાખલ થયા નહીં, એને ભાવનગર લઈને આવ્યા. એટલે આજ રોજ સવારમાં 3:30 વાગે એનું મૃત્યુ થઈ ગયું.
કોણ મારનાર કોણ હતું?
મારનાર છે સલીમ શાહ હુસેન શાહ મોગલ, પછી અલ્તાફ શાહ હુસેન શાહ મોગલ અને અકરમ શાહ અલ્તાફ શાહ રફાઈ અને 3 જણા અજાણ્યા, ટોટલ 7 જણા.
એ લોકો
અમારી માંગણી એક જ છે અત્યારે કે જ્યાં સુધી આ સાથે સાથ પકડાશે નહીં ત્યાં સુધી અહીંથી બોડી અમે લેશું નહીં.